તમારે જ્ઞાન જ લઈ જવાનું, આ અહીંયા કૃષ્ણ પૂરતું જ રાખવાનું છે. અને ભગવાનનો સાથ હોય પછી કાંઈ ચિંતા ખરી આ સંસારમાં કોઈને? હે વાલા ભક્તો, તેરા સાથ હૈ તો મુઝે ક્યા કમી હૈ, તેરા સાથ
હૈ તો મુઝે ક્યા કમી હૈ, અંધેરો સે ભી મિલ રહી રોશની હૈ, તેરા સાથ હૈ.
ભગવાનને કહ્યું કે પરમાત્મા, અંધારામાં હાલો જાતો હો, પણ એક કેવલ જો તારા નામનો સાથ મળી જાય તો આ અંધારામાં પ્રકાશ થઈ જાય. એટલે હે ઠાકોરજી, જ્યાં લઈ જાઓ ત્યાં હું જાઉં, આપ સંગાથે જીવન વિતાવું. જ્યાં લઈ જાઓ
ત્યાં હું જાઉં, આપ સંગાથે જીવન વિતાવું.
પરવા જગની કદી ન કરતા, બન્યો હું આપનો જ્યારથી. પરવા
જગની કદી ન કરતા, બન્યો આપનો જ્યારથી.
જ્યારથી તમારો થઈ ગયો ત્યારથી મને આ સંસારની પરવા જતી રહી. આ હું કહે, આ આમ બોલશે. નરસિંહ મહેતાએ ક્યારેય ફિકર જ નથી કરી કે સમાજ શું કહેશે. મીરાએ કોઈ દિવસ ચિંતા જ નથી કરી આ શું કરશે. અને સમાજની ચિંતા કરે કોઈ દી કૃષ્ણને પ્રેમ ન કરી શકે, યાદ રાખજો. હવે તમે અહીંયા બાજુમાં બેઠા હોય એની સામું જોતા હોય કે આ હું તાળીયું પાડે તો આ મારી સામું જોહે, તો તાળીયું નથી પાડતા તમને, એમાં હું કૃષ્ણ તમારો થઈ જાય.